ગોધરા સિવિલ હોસ્પિટલના બેદરકાર સત્તાધીશોના પાપે રોગચાળો ફાટી નીકળવાની દહેશત જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલના સત્તાધીશોની ગંભીર બેદરકારી છતાં કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવતી. સિવિલ હોસ્પિટલનો મેડિકલ વેસ્ટનો જથ્થો જાહેરમાં સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં જ ફેંકવામાં આવતા સ્વચ્છતાની બાબતને લઈ અને સવાલ ઉદ્ભવ્યા છે. પાર્કિંગ નજીકમાં જ બાળકોનો અને ઇમરજન્સી વોર્ડ પણ આવેલો છે અને તેમ છતાં સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. મીડિયામાં અવારનવાર અહેવાલો પ્રસારિત થયા બાદ પણ તંત્ર કેમ નથી સુધરતું તે સૌથી મોટો સવાલ છે.
PANCHMAHAL જિલ્લાનું ખૂબ જ મહત્ત્વનું હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ ગોધરા, જેમાં ગંદકીએ જે માજા મૂકી છે અને પોલ્યુશન જે દવાખાનાનો વેસ્ટ કચરો હોય એને સલામત સ્થળે ખસેડી અને એને નાશ કરવામાં આવતો હોય છે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ માટેનું કામ પણ ચોકસાઈથી કરતું હોય છે. પરંતુ PANCHMAHAL જિલ્લાના હેડક્વાર્ટરમાં આવેલા હોસ્પિટલમાં જે રીતના સિવિલ કમ્પાઉન્ડમાં જ મોટા પ્રમાણમાં આ વેસ્ટ કચરો જે મેડિકલમાંથી કાઢેલો હોય એમાં ખૂબ જ ગંદકી એના ભરમારમાં હોય છે અને આ કમ્પાઉન્ડની અંદર જ આ પડેલો હોવાથી અહીંયા બાળકોનો વોર્ડ આવ્યો છે, સ્ત્રી દર્દીઓ માટેનો વોર્ડ છે અને સાથે મેડિકલના બાળકો, નર્સિંગના બાળકો અહીંયા ભણતા.